શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ સંચાલિત શ્યામવાડી અમરેલીમાં આવેલ છે, જેમાં ચાલુ વર્ષે વાડીનું રિનોવેશન કરી અને વાડીને નવી બનાવેલ છે. જેમાં સીસીટીવી કેમેરા. વાડીમાં લગ્ન પ્રસંગ, સગાઈ કે કોઈપણ પ્રકારનું નાના મોટું ફંક્શન થઈ શકે એમ છે. તેમજ વાડીની અંદર લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટીની પણ સુવિધા ઉપલબ્ધ છે. વાડીની અંદર એસી તથા નોન એસી રૂમોની સુવિધા પણ ઉપલબ્ધ છે, તેમજ મેરેજ હોલની સગવડ પણ છે. વાડીમાં બે માળ હોવાથી એક સાથે બે પ્રસંગ આસાનીથી થઈ શકે. વાડીમાં દાંડિયા રાસ માટે એક મોટું ગ્રાઉન્ડ આવેલ છે. વાડીમાં સોલાર પેનલની પણ સુવિધા ઉપલબ્ધ. વાડીમાં પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. વાડીમાં ગેસ લાઇનની સુવિધા પણ ઉપલબ્ધ છે. આપના નાના મોટા શુભ પ્રસંગો શોભી ઉઠે એ માટે અમરેલી શહેરની હદમાં આવેલ દાદા ભગવાનના મંદિરની બાજુમાં લીલિયા રોડ ઉપર આવેલ વાડી એટલે શ્યામવાડી. વાડી બુકિંગ માટે આપેલ સ્ક્રીન ઉપર નંબર ઉપર સંપર્ક કરવો. ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો.